Audio Jungle. Audio Jungle.
સોલા રોડ પર મજૂરનું વીજ કરંટથી મોત, ગેરકાયદેસર કોન્ટ્રાક્ટરો જવાબદાર: વિનોદ પરમાર આપ. કોન્ટ્રાક્ટર પાસે લાયસન્સ કે વીમો નહીં, મજૂરના જીવ સાથે રમત શા માટે? વિનોદ પરમારનું કહેવું છે, ધનિકોને રક્ષણ, ગરીબ મજૂરો માટે મરણઘંટ. સોલા રોડ વીજ દુર્ઘટનાએ ઉઘાડી સરકારની બેફિકરી: વિનોદ પરમાર આપ. આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ પ્રમુખ વિનોદ પરમારે આજે એક ગંભીર મુદ્દા પર વાત કરતા જણાવ્યું હતું કે શંકરભાઈ ડાહ્યાભાઈ પરમાર નામના ગરીબ મજૂર વ્યક્તિ સોલા રોડ પર કલર કામની મજૂરી કરી રહ્યા હતા. ત્યાં ટોરેન્ટ પાવરની લાઇન ખુલ્લી હોવાથી વીજ કરંટ લાગતા તેમનું અપમૃત્યુ થયું છે. ગઈકાલ સાંજે ભાઈને કરંટ લાગતા તેમનું ઘટના સ્થળે મૃત્યુ થયું તો ત્યાં ઘર માલિક કે કોન્ટ્રાક્ટર કોઈ જવાબદારી લેતા નહોતા અને મને જાણ થતાં જ તત્કાલ સોલા સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો હતો. ત્યાં મૃતકના વિધવા પત્નીને આર્થિક સહાય માટેની માગણી કરતા આનાકાની કરતા નજીવી રકમ આપવા તૈયાર થયા. ટૂંકમાં ઢાંક પીછોડો કરવામાં આવ્યો છે. ફેમિલીને કહેવામાં આવ્યું છે જે થાય તે કરી લો, એનો મતલબ કાયદાને ઘોળી પી ગયા હોય એમ વાત કરે છે. તો મારો સવાલ એ છે કે શું આવા ગેરકાયદેસર કોન્ટ્રાક્ટરોની રાફડો નીકળ્યો છે જેમની પાસે લાયસન્સ પણ નથી અથવા તો મજૂર માટે વીમો પણ નથી? મારી શ્રમ રોજગાર વિભાગને વિનંતી છે કે આવા કોન્ટ્રાક્ટરો પર તવાઈ કરવામાં આવે અને તેમનું લાયસન્સ જપ્ત કરવામાં આવે અને ના હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આવા તો ઘણા કેસ બનતા હોય છે જે અંદરખાને દબાવી દેવામાં આવે છે ધમકીથી કે બીજી કોઈ રીતે. મારી સરકારને દરખાસ્ત છે, ખાસ કરીને શ્રમ આયોગને, કે આવા મૃત્યુમાં પરિવારને સરકાર દ્વારા કોઈ સહાય મળવી જોઈએ. આ ભાઈની વિધવા પત્ની હવે કોના સહારે જીવશે? શું આ ભાજપ સરકારમાં મૂડીવાળા અને ઓળખાણવાળાને જ જીવવાનો અધિકાર છે? નાના અને મજૂર કરતા લોકોને જીવવાનું કોઈ મૂલ્ય નથી? સામાન્ય લોકોએ અને જાગૃત નાગરિકોએ સમજવાની જરૂરત છે. રમીલા ભાવસાર, મહેસાણા.
નમસ્કાર, હું Gujarat State President, Hospital Care Committee, Vinod Parmar. આજે જે ગઈકાલે રાત્રે જે બનાવ બન્યો છે, એકચ્યુઅલી સોલા સિવિલમાં એની એ ભાઈની પહેલાં જો ભાઈ જે એક્સપાયર થઈ ગયો એ જગ્યાએથી એની લાશ ત્યાંથી ખસેડીને એના ઘરે લઈ ગયા. પબ્લિકો ઓઆપો કર્યો એટલે એ લાશ ત્યાંથી ખસેડીને પાછી સોલા સિવિલમાં લઈ ગયા. સોલા સિવિલમાં આજે પોસ્ટમોર્ટમ કર્યું અને પછી લાશ સોંપવામાં આવી. ત્યારે કોન્ટ્રાક્ટરે એમની સાથે શું કહેવાય મોલ ભાવ કરતા હોય એ રીતે એમની જોડે ભાવતાલ કર્યા ને આ કર્યું તે કર્યું. ટૂંકમાં કહેવા મતલબ શું છે, જે તે કોન્ટ્રાક્ટર હતો એની જોડે લાઇસન્સ નહીં હોય, લાઇસન્સ હોય તો એની જોડે જેટલા એમ્પ્લોય છે એનો મેડિક્લેમ હોય, એક્સિડન્ટ પોલિસી હોય કે જીવન વીમા પોલિસી, ગ્રુપ પોલિસી હોઈ શકે છે, એ નહીં હોય. એટલે આવા મારે ગુજરાત સરકારને, શ્રમ વિભાગને એટલી મારી વિનંતી છે કે તકેદારી લો સાહેબ, કે જેટલા બી અત્યારે કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરો છે, કોન્ટ્રાક્ટર છે, અત્યારે કોઈ પણ ફિલ્ડમાં કોન્ટ્રાક્ટર છે, હોસ્પિટલ હોય કે આ રીતે શ્રમ શ્રમિકમાં હોય કે કોઈ બી જગ્યાએ કોન્ટ્રાક્ટમાં ચાલતો હોય, તો કોન્ટ્રાક્ટર લાઇસન્સ છે કે નહીં? લાઇસન્સ વગર આ લોકો ઘણી વખત શું હોય છે કે ભાઈ કેશ પેમેન્ટ લઈને બી આ લોકો ચલાવતા હોય છે. ચેક આપે તો લાઇસન્સવાળાને ચેક આપવાનો હોય, બરાબર છે, જે તે સેલેરીનો કે જે તે નક્કી કરે. આ લોકો કેશ પેમેન્ટ પર તેમાં લાઇસન્સ હોતું નથી અને છેવટે જ્યારે કંઈક આવું અપમૃત્યુ કંઈ થાય ત્યારે એના કુટુંબને નિરાશા સાંપડે છે, કશું કહે તો કશું મળતું નથી અને છેલ્લે કોન્ટ્રાક્ટરો હાથ ઊંચા કરી દે છે.